કડીમાં કાયદાની સ્થિતિ ઘણા સમયથી કથળી રહી છે. ખાનગીમાં પોલીસ નજર હેઠળ દારૂ જુગાર વરલી મટકા ક્રિકેટ સટ્ટા એમડી ડ્રગ્સની બધી નશાકારક ચીજો મારામારી ધાક ધમકી અસામાજિક તત્વોનો આતંક આવા ક્રાઇમનું રિપોર્ટિંગ કરનાર પત્રકારને પોલીસ નિશાન બનાવી રહી છે. મહેસાણા જિલ્લાના વડાને આ બાબતે લેખિત રજૂઆત કરીને કાયદેસર કાર્યવાહીની માંગ કરી હતી. ઉચ્ચ અધિકારીએ સમાધાન માટે વાતચીત કરતા મહેસાણા જિલ્લાના પત્રકારોમાં રોષ જોવા મળ્યો. કડી પોલીસની એકવાર ફરી વિવાદમાં આવી ચૂકી છે. કડી પોલીસ સ્ટેશનના પીઆઈપીએલ વાઘેલા પોતાની ફરજનું ભાન ભૂલ્યા હોય તેવું લાગી રહ્યું છે. કડી પીઆઈની દબંગગીરી સામે આવી છે. કડીના પીઆઈપીએલ વાઘેલા પ્રેસ not લેવાના બહાને પત્રકારને પોતાની ચેમ્બરમાં બોલાવીને કડીના પીઆઈએ પત્રકાર દર્શન પ્રજાપતિ ઉપર હુમલો કર્યો હતો અને આ ભદ્રવાળી વિલાસ પણ વાણી વિલાસ પણ કર્યો હતો. પત્રકાર દર્શન પ્રજાપતિએ પીઆઈના કારનામા ના સમાચાર છાપતા કડીના પીઆઈ આગ બબૂલા થઈ ગયા હતા. કડીના પીઆઈ પીએલ વાઘેલા બિનકાયદેસર ચાલતી પ્રવૃત્તિ ઉપર મોટા મોટા વહીવટ કરતા હતા. પત્રકારોને અંકુશમાં લાવવા માટે પીઆઈ સાહેબ પત્રકારોને ધાક ધમકી આપી રહ્યા છે, બીભત્સ ગાળો આપી રહ્યા છે. કડી પોલીસ સ્ટેશન બહાર સીસીટીવી કેમેરા લાગેલા છે, પણ પીઆઈની ચેમ્બરમાં સીસીટીવી કેમેરા ન હોવાથી પીઆઈ પોતાના રાઝ છુપાવવા માટે પત્રકારોને ધમકી અને મારામારી કરવા માટે પોતાની ઓફિસમાં સીસીટીવી કેમેરા રાખેલા નથી. કડી પહેલેથી જ ક્રાઇમનું હબ છે. જેટલા ક્રાઇમ વધે તેટલા પોલીસના ખિસ્સા ગરમ રહે છે. પત્રકાર દેશનો ચોથો સ્તંભ છે. શું પત્રકારોને સત્ય ઉજાગર કરવું ગુનો છે? પત્રકાર સત્ય ઉજાગર કરે તો પત્રકારોને પણ સજા આપવામાં આવે છે. સજા એવી કે કોઈ મોટો ગુનો કરીને પોલીસ સ્ટેશન આવ્યો હોય. કડી પીઆઈ પીએલ વાઘેલા સામે કાયદેસરના પગલાં ભરવામાં નહીં આવે તો ગુજરાતના સમગ્ર જિલ્લામાં પત્રકારો તરફથી આવેદનપત્ર આપવામાં આવશે, તેની ખાસ નોંધ લેવી. રિપોર્ટર ઇસ્માઇલ ઘાંચી, કડી.